કુનાલ.
હા, નોમ કને પૂછ્યું તને?
કુનાલ. મંદો યાદ.
યાદ છે નોમ તારું? તાપા નામ છે?
રંજીત.
રણજીતજી. કેવું ભણે છે?
હા, ઘણું બધું.
કેવું ભણે છે? ઘણું બધું. વાહ ભાઈ વાહ, આ બહુ હોશિયાર થવાનો છે છોકરો મને લાગે છે. કારણ કે એ ઘણું બધું ભણે છે, કોઈ ધોરણની વાત તો સાચ નહીં પણ જો આ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જી હા દોસ્તો, આજે હું જઈ રહ્યો છું ગામ ગોઠવા, વિસનગર તાલુકાનું ગોઠવા ગામ છે અને મારી બેનના લગ્ન ત્યાં કરેલા છે. તો આજે હું જઈ રહ્યો છું મારી મોટી બેનના ઘરે. Next time madam please come you. તો મેડમ ગયા હતા મારી મોટી બેનના ઘરે અને એમનો વ્લોગ સરસ મજાનો આવ્યો હતો ને, એ વ્લોગમાં તમે પૂરેપૂરો સપોર્ટ કર્યો. તો આજે રીના ક્યાં જઈએ આપણે?
ગોઠવા જઈએ.
ગોઠવા જઈએ છીએ. કોના ઘેર?
આપણે વાઘુભાના બેન ના તો
રેડી નહીં તો તૈયાર થઈ ગયો છે, બહુ ખુશ છે, આનંદ મંગલ છે. તો દોસ્તો સરસ મજાનો ભજન તમને સંભળાઈ દઉં. હે રમતો જોગી રે ક્યાંથી આયો નગરમાં, આઈ રે અલકા જગાયો નગર.
ખરા બપોરે
રોમ રોમ ભાઈઓ, મારા મનમાં સમજુ છું તું આમ ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય.
આ બધું ભેગું કરી નાખ્યું.
મિત્રો દોસ્તો જોઈ શકો છો ભેગું થઈ ગયું બધું. આપણા જોડે પાવર બાવર ચાલશે નહીં ના.
તમારો પાવર નીકળી જાય પૂરો હમણાં. હા,
હેડ હેડ પછી
આ બંધ હો કે બંધ હો?
તારો સોતરા પડી જાય, ઓળખું છું તો વાઘુબા વાહ માં પર વારું મારી માની છોકરા લોસા પડી કેસમાં. તો અત્યારે મેં જઈ રહ્યા છીએ ગોઠવા ગામમાં. તમે ખુશ છો, મસ્ત તંદુરસ્ત છો એવી આશા રાખું છું. તો આ થોડી બાધા કરવાની છે, તો મારી મોટી બેનના ઘરે જઈ રહ્યો છું, વિસનગર તાલુકાનું ગોઠવા ગામ. તો દોસ્તો
મોજા પહેરવાના.
ફેરમ લવલી લગાવો છો
પહેર લવલી પગમાં ના હોય.
એવું? વાગ્યા છે ચાર, જવાનું છે, અડધો કલાક થશે પોખ્ત. તો ગોઠવા ગામમાં આવી ગયા છીએ લાલાજીપુરા. આ સરસ મજા નાળિયું છે. હવે ગાડી હું મંદિર મૂકીને આવેલો છું. પહેલાં તમારે સરસ મજાની ગાય છે અને વીમો બીમો છે કમ્પ્લીટ. <laughs> ગાય સરસ મજાનું ગામડામાં દેશી ગાય છે. બોલો, હા શાંતિ રાખજી. બોલો મજામાં?
આવો મજામાં આઈએ ને.
સારું સારું. હા બોલો, શું છે કયો? હા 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 અહીંયા નેનું છોકરું કૂતરું એક સરસ મજાનું છે ને, સરસ મજાનું કૂતરું સાર્યું અને આ સરસ મજાનું ખેતર છે. સરસ મજાના ભાત સરસ છે ખેતરમાં, સરસ મજાનું ટોકું છે પાણીનું. મોબાઈલ પડી જાય તો પછી લોસા પડી એવું કેસ છે. વાહણ બહાણ ધોઈ દીધો છે તારે અને વાહણ મોચામાં છે. આ જોઈ લ્યો છો, આ જિંદગી આપણા ખેડૂતની જિંદગી અને ગામડાની જિંદગી કંઈક અલગ હોય છે દોસ્તો. સરસ મજાના એરંડા પણ છે, એરંડા વાયેલા છે. ખેતરોમાં એરંડા વાવ વસ્તુ અલગ છે, પરંતુ અહીંયા ખેડ ઓ તારી મારી માની શકો કોઈક માણસ છે કે જે પાળીઓ બંધ છે. અમે મળીએ આપણે ભાઈ. સરસ મજાની પાળીઓ બંધ હોય છે ખોડીથી અને અમને કહીએ જય માતાજી.
જય માતાજી.
રણજીતસિંહ બાપુ, કેવું ચાલે છે અમારા ભાઈ?
હા, જય માતાજી. બસ શાંતિ.
બોલો બોલો, કેવું ચાલે કહો? જય માતાજી. રણજીતસિંહ, કેવું ચાલે છે કહો?
બસ આ કોમ કરીએ છીએ.
હા, તમે જોયા ફટલી આવી થોડી હું. અને આ જો ગામડાની જિંદગી ખરેખર અલગ છે. બોલો બેટા, મજામાં? સારું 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 સારું, સરસ સરસ. ઘઉં આવ્યા છે?
હા, બાર લસકો આબો.
લસકો બાબો થઈ કે આવ્યો?
ના, વાઈને પછી એનું ફેરવી દેવું, પાણી આવે એટલે.
તો પછી વહેલા વહેલા પારા તો મતલબ
એટલે કોદા તો બધા આવી જાય ને, ધારો બધી સાફ થઈ જાય તો.
પારી પર ચડી જાય.
હા,
બરાબર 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 બરાબર. રણજીતસિંહ અમારા ભાઈ પેલા ખોડીથી પાળીઓ બંધી કાઢ્યો, પછી લચકો
લસકો પંખીને જયડું ફેરવી દેવાનું.
પેલા પૂંખીને પછી જયરું ફરી જાય એટલે કમે થઈ જાય.
હા, પાણી ફેરવી.
બરાબર બરાબર, સરસ સરસ. જોઈ લો આ ગામડાની જિંદગી બરાબર. મય દરિયા. જય માતાજી. બોલો જય માતાજી. તો દોસ્તો, હું આવ્યો છું ગોઠવા. તમને ખબર છે, પહેલા વિડીયો બનાવ્યો હતો આગલા, પરંતુ નિહારામાંથી ડાયરેક્ટ બાળકો છૂટી જાય. કેટલા સારા કેટલા વાગે છૂટા? પાંચ વાગે. તો ભણી ગણીને અવશ્ય નોકરી ધંધો કરજો. કરશો કે નહીં કરો? સારું સારું. તારું નામ શું છે?
રિયલ.
સોરી, હું નામ મિયલ પ્રિયલ. તારું નામ? તું આગેવાન છે?
કિરણ.
હા, કિરણ.
કિરણ.
કિરણ, એબીસીડી બોલ દે. હેડ આવો બેટા, હું વગાડ્યું તારીએ?
મોટું બહુ અગાડી.
બળદો.
પડ્યો તો શું પડ્યો તો?
બળદો.
હા, બળ્યો તો.
બળદો.
હારું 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 હારું. નાના નાના ભૂલકાઓ છે, બાળકો છે, શાળામાંથી છૂટીને તરત મારા પાસે આયા છે વાઘુબાને ભેગું થવા માટે. ચાલ તો બોલો ભારત માતા કી, ભારત માતા કી. હારું, ખૂબ પ્રગતિ કરો જિંદગીમાં, ખૂબ આગળ વધો. માતાજીને પ્રાર્થના કરીશું અને માતાજી તમને ખૂબ પ્રગતિ કરાવે.
કુનાલ.
હા, નોમ કને પૂછ્યું તને?
કુનાલ. મંદો યાદ.
યાદ છે નોમ તારું? તાપા નામ છે?
રંજીત.
રણજીતજી. કેવું ભણે છે?
હા, ઘણું બધું.
કેવું ભણે છે? ઘણું બધું. વાહ ભાઈ વાહ, આ બહુ હોશિયાર થવાનો છે આ છોકરો મને લાગે છે. કારણ કે એ ઘણું બધું ભણે છે, કોઈ ધોરણની વાત તો સાચ નહીં. પણ જો આ ભાઈ આ પટ્ટો કાઢી લીધો છે, લ્યો.
કયા ધોરણમાં ભણે બેટા?
બારવાટિકા. બારવાટિકા.
વાટકામાં,
બારવાટિકા.
વાટકીમાં.
ચાલ કરી.
હા, બાર વાટકી ભણે છે ભાઈ. આ છોકરો સરસ મજાનો છે, ભૂલકાઓ નંદના.
જો આવે છે પેલી બધું.
હા, ઉતારે. હા, મોજ. હા હા, જય માતાજી.
આ જાદી.
તારો ફોટો પડી ગયો બધો બાળકોનો. રામ રામ. હા હા, ગાય ઉલળ છે.
પેલી ગાય ઉલડો હન.
ચલો બેટા મળીએ હો. જય માતાજી.
જય માતાજી.
ચલો બાય બાય. દોડો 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 દોડો. આટલા બધા છોકરા મળવા આવ્યા તો રાગ રાગ જો બેટા, રાગ રાગ.
હાય હાય પડ્યો જો.
અલ્યા ફરજો. જાઓ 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 જાઓ. બીજો બાળક આવ્યો છે. હું તારું તું તો આઈ, અલે એ તું તો આઈ ગયો ને યાર.
ભગવાન મુની આઈ.
તું નહીં આઈ? તારું નામ?
પૂજા.
પૂજા, બરાબર. આવી બધા તાર વિડીયો મિલો. હા, નાચો નાચો. હા મોર. હા બસ, જાઓ ઘરે જાઓ. Bye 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 bye. બોલો બેટા, આવો આવો આવો. હા, ટાબડિયું મળવા આવ્યું છે.
એ ભાઈઓ.
હું બેટા ઓય આવું છે આ છોડી હા તો અમે ગોઠવા આવ્યા હતા, થોડી બાધા બાકી હતી, બાધા કરવા માટે આવ્યા છીએ. તો જોઈ શકો છો અમારા બેન હરીના આ બધો આગળ હેડ્યો છું, હું પાછળ છું. જય માતાજી. હા તો મિત્રો અમારા બાળકો ફેન હતા એરા અને આપણા રીનાને થોડું દોરું તો હું દોડ્યો થોડો જલ્દી એમને પોકી જાઉં. દાવો ડૂબી ગયો છે. હરા પાંચ છ વાગ્યા છે. પાણી પી દીધું છે, એરંડોને પાણી પાયેલું છે. શું છે કે
તમે શું કરો હો?
શું છે?
પાણી છે જો આટલે.
હે હે પછી
પેલે જો બોરમાં પાણી આવે.
ઓ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો જમીનની અંદર લાઈન છે અને લાઈન બહાર પાણી આવે છે.
બોર બોર
બોર છે ના, બોર નહીં બકા, આ પોણી લાઈન છે. બોર ઓન ના કહેવાય, બોર તો
બોરનું પાણીનું લાઈન જ કહેવાય ને.
હમ.
સરસ મજાનું ટિફિન, પાણી વાળી હોય અને બપોરનો ટાઈમ જે આપણે પાણી વાળીને પછી બપોરે ખાઈએ, ખરેખર વસ્તુ અલગ સાખી. આ ગારવણ ચાલે છે. ગારવણ પછી શું આવું છે એનું કંઈ નક્કી નહીં. આ પાવરો છે. હા, ખેડૂત મહાન છે.
હું એ મહાન છું.
કંઈ યાદ આવે છે દોસ્તો તમને? કંઈ યાદ આવે છે? આ બાળપણની તમને યાદ આવતી હશે. ટાયર, બા ટાયર રમતા ગાર.
એટલે આ બતાવો, કેટલું મોટું વિશાળ ઝાડ છે.
હા હા, એ છે પેપરો છે ને. બોલ માની છોકન.
પાંચસો
હા, ખરો ખરો ખરો. બોલો જય માતાજી. હા મજા.
કેટલું મોટું વિશાળ છે, બતાવો કે.
એ બકા પેપરો છે, એવું છે?
કણા ગોગા મહારાજ છે.
પેપરો છે, પેપરો છે.
પેપડો પેપડો આવો મોટો.
હમ જોઈ શકો છો. હા, ચાલે ગારવાનું અને આપણે બાધા કરવાની છે, નિવેશ કરવાનું છે.
પાંચ તમે ના દે
આ પાંચમ છે.
ગોગા મહારાજ.
હમ ગોગા મહારાજની પાંચમ છે.
કુવો કુવો
હા, કૂવો છે ને, બરાબર. આ ગોગા મહારાજનું મંદિર છે બકા.
મંદિર નહીં, ખાલી સ્થાપના કરેલી.
અહીં સ્થાપના કરેલી છે. ચંપલ પહેલાં તો અહીંયા કાઢી દઈશું આપણે.
પેટી નહીં લાવી, પેટી લાય.
પેટી હશે અરે ને ઉપર
લે, આ પાણી વાય મેલ્યો થોડી ના નાખો.
અહીં રહી પેટી અંદર ઉપર.
પેટી હશે.
દર્શન કર દો.
હા, કરી દઈએ, ચલો દર્શન કરી દઈએ.
રૂપિયા
લે તેરા ભાઈ, મારું એ રાખો.
અને તાર કાકા ફાહે ને
મારા મારા પણ બારસો રૂપિયા પડ્યા.
એક ખોન ચાલીસ રૂપિયા તાર કાકા ફાઈન પડ્યા છે.
લાબા.
એ બધું કીધું જી લાવી દઈએ.
તેના પેલું પેલું હજી.